અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એર ઇન્ડિયાના ક્રેશ થયેલા પ્લેનનો કાટમાળ હજી પણ એવો જ છે અને તેમાંથી લોકોનો સામાન પણ મળી રહ્યો છે. તો તપાસ સમિતિ પ્લેન ક્રેશનું કારણ જાણવા તપાસ પણ કરી રહી છે. એ વચ્ચે પ્લેનના કાટમાળમાંથી અનેક વસ્તુઓ પણ મળી રહી છે, જેને પોલીસને સોંપવામાં આવી રહી છે. ત્યારે દર્શક મિત્રો, નવાઈ લાગશે કે આ પ્લેનમાંથી 70 તોલા ગોલ્ડ પણ મળ્યું છે. બીજે મેડિકલ કોલેજ નજીક AI 171 crash બાદ બાંધકામ ઉદ્યોગપતિ રાજુ પટેલ અને તેમની ટીમ પણ બચાવ કામગીરીમાં સામેલ થઈ હતી. તેમણે કામચલાઉ સ્ટ્રેચરનો ઉપયોગ કરીને ઘાયલોને બચાવવામાં મદદ કરી હતી અને બાદમાં કાટમાળમાંથી સોનાના દાગીના અને રોકડ સહિત કિંમતી વસ્તુઓ બહાર કાઢી હતી. તેમણે કહ્યું કે બળેલો સામાન બળી ગયેલા મેદાનમાં વિખેરાયેલો હતો. કાટમાળમાંથી તેઓએ 70 તોલા સોનાના દાગીના, 80,000 રૂપિયા રોકડા, પાસપોર્ટ અને ભગવદ્ ગીતા મેળવીને પોલીસને સોંપવામાં આવી હતી. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે કે દરેક અને દરેકને સામાન કે જે ક્રેશ સ્થળે મળે છે તેને કાળજીપૂર્વક એકત્રિત કરવામાં આવશે, દસ્તાવેજીકરણ કરવામાં આવશે અને સંબંધિત પરિવારોને સોંપવામાં આવશે. અમારી ટીમ આ વ્યક્તિગત વસ્તુઓને શોધવા અને ઓળખવા માટે સખત મહેનત પણ કરી રહી છે અને અમે નાગરિક ઉડ્ડયન વિભાગ સાથે નજીકથી સંકલન પણ કરી રહ્યા છે, જેથી એક સરળ અને આદરપૂર્ણ પ્રક્રિયા સુનિશ્ચિત થાય. સામાનનું વળતર તમામ લાગુ નિયમો અને નિયમોને અનુસાર અત્યંત સાવચેતી અને સંવેદનશીલતા સાથે કરવામાં આવશે. અમે આ સામાનના ભાવનાત્મક મહત્વને સમજીએ છીએ અને તેને શક્ય તેટલી વહેલી તકે પરિવારોને પરત કરવા માટે પ્રતિબદ્ધ છીએ.